નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હું છું આપની સાથે માનસી રોહિત. ગણેશોત્સવ ચાલી રહ્યો છે અને Vadodara શહેરમાં ગણેશોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ઘણી બધી જગ્યાએ શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે અને ઘણા બધા પંડાલોમાં ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવતું હોય છે. દક્ષિણી ફળિયા યુવક મંડળ દ્વારા પણ દર વર્ષે સુંદર ડેકોરેશન કરવામાં આવે છે અને દર વર્ષે તેમના દ્વારા પર્યાવરણ અને સામાજિક સંદેશ આપવામાં આવે છે. આ વખતે પણ શ્રીજીને પેપરમાંથી બનાવવામાં આવ્યા છે અને એટલું જ નહીં, આ સમગ્ર ડેકોરેશન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું છે, એટલે કે સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પણ પૂરું પાડવામાં આવ્યું છે. સાથે સાથે ધર્મ અને કર્મનો સિદ્ધાંત આપતી એવી હિન્દુ પુસ્તક એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા આ મેસેજ ખૂબ જ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે.
જય ગણેશ. દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળમાં તમારું હાર્દિક સ્વાગત છે. અ, તાનાજી પેન્ટરની ગલી, અ, વિશ્વજ્યોતિ સ્કૂલ પાસે આવેલું છે. આ વખતે અમે ભગવદ્ ગીતાની થીમ લાવ્યા છે, સાથે વુમન એમ્પાવરમેન્ટનું મિનિંગ પણ અમે કીધું છે. જેમ કે આખું ડેકોરેશન તમે જુઓ છો, એ બધી મહિલાઓએ કર્યું છે. એની સાથે બીજા બધા પુરુષોને અમે જોઈને, અમે એનું એક્સપિરિયન્સ કરીને આખું ડેકોરેશન કર્યું છે. આખું સમગ્ર ડેકોરેશન પેપરમાંથી બનાવેલું છે અને આ વખતે જે અમારું કોન્સેપ્ટ છે, એનાથી અમે સોલ્યુશન્સ પણ આપીએ છીએ લોકોને, જેમ કે શોર્ટ ટેમ્પર્ડ લોકો હોય, ડિપ્રેશન હોય લોકોને, એની માટે આપણું ગીતા માટે આપણે આ કોન્સેપ્ટ આ વખતે બનાવેલો છે. બહાર એન્ટ્રન્સમાં આપણે બોર્ડ પણ માર્યું છે, એનામાં અમે સોલ્યુશન પણ રાખ્યા છે. જેટલું તમે ડેકોરેશન જો છો, એ આખું કાગળથી બનાવવામાં આવ્યું છે. બે હજાર સોળથી અમારો ઇકો ફ્રેન્ડલી કોન્સેપ્ટ ચાલુ રહ્યો છે અને I hope તમને આજની થીમ ગમી હશે. Thank you. જય ગણેશ.
શું નામ તમારું?
દ્રષ્ટિ જંગમ.